આજે શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર નવા બસ સ્ટેશન પાસે નડિયાદ ખાતે દાદાને અનોખા રાષ્ટ્રધ્વજના શણગાર કરવામાં આવ્યા. દાદાને મગસનો ભોગ ધરાવવામાં આવ્યો. સવારે સાડા છ કલાકે શણગાર આરતી કરવામાં આવી હતી તથા ઇઠ્ઠોતેરમાં સ્વતંત્રતા દિન પર્વ દાદાને ભારત દેશની આન બાન શાન ધરાવતા રાષ્ટ્રધ્વજના શણગાર કરવામાં આવ્યા હતા. ઇઠ્ઠોતેરમાં સ્વતંત્રતા પર્વની રાજ્યકક્ષાની ઉજવણી જ્યારે નડિયાદમાં થઈ રહી છે ત્યારે દાદાના ગર્ભગૃહને રાષ્ટ્રધ્વજના અલગ અલગ પ્રકારના તિરંગાની ડિઝાઇનોથી શણગારવામાં આવ્યો હતો. દાદાને આજે હજાર કિલો મગસનો ભોગ ધરાવવામાં આવ્યો હતો અને આ પ્રસાદ વડતાલ મંદિર શ્રી લક્ષ્મીનારાયણ દેવ જ્યારે દ્વિશતાબ્દી મહોત્સવનું આમંત્રણ આપવા માટે આવી રહ્યા હોય ત્યારે આ પ્રસાદ સોળ તારીખથી વીસ તારીખ સુધી વિતરણ કરવામાં આવશે. આ મંદિર એકસો ચાલીસ વર્ષ જૂનું છે, જે નવા બસ સ્ટેશન પાસે નડિયાદ ખાતે આવેલું છે. જે મંદિરે દર શનિવારે અલગ અલગ પ્રકારના અનોખા શણગાર દાદાને કરવામાં આવે છે અને દાદાને મહાભોગ પણ ધરાવવામાં આવે છે અને ભક્તો આ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવે છે અને આ અનોખા દર્શનનો લાભ લેવા ભક્તો સવારથી જ મોટી સંખ્યામાં આવે છે.